સીતારામ બધાય દાયરાની.
રામ રામ સીતારામ બધાયની.
તો અમે આવ્યા હતા ખડ વાટવા, તો ખડ તો અટાણે વઢાઈ ગયું, બે ભારી વઢાઈ ગયું. રૂપારું લીલું લીલું હે ને તે હમણાં અમે બે દી થયા ને આવીએ ખડ વાટવા.
હમ ખડ વાટે લીધું, ઓપનર હાલે તે આખને ઓપનરી જાવું.
હા, બાર સાડા અગિયાર થયા હે. ને બાકી તો એક વાત તમને કીધું એની કહેવાની હતી.
ટાઈમ નહોતો જડતો હમણાં, વિડીયો તો બનાવવો તો પણ.
વાત ઈ હે કે જે તમે અમારા ચેનલમાં જોવો વિડીયા Jay and Khunti family, એ આજથી પંદર વીસ દી પહેલાં હે ને અમારું ચેનલ બંધ થઈ ગયું હતું. બંધ મતલબ તમે અમે જે વિડીયા મૂકતા ને એ તમે વિડીયા તો જોવે શકતા, પણ એ વિડીયા હે ને યુટ્યુબ મોનેટાઈઝ ન કરતું.
હા, ડીમોનેટાઈઝ થઈ ગયું તમારું ચેનલ.
ચેનલની ડીમોનેટાઈઝ કરી નાખ્યું. હા, એક દી સવારમાં જે અમે ત્યાં ખોલ્યું તો ત્યાં એમાં તો આવે ગયું કે તમે યુટ્યુબ તમારા ચેનલ હે ને એ ડીમોનેટાઈઝ કરી નાખ્યું હી કે કંઈક વાંધો આવ્યો હતો એટલે. તો પછી મને તો કંઈ એમાં એટલે હજા ખબર ન પડે, ઇંગ્લિશમાં ને બધું હતું લખેલ. એ થયું કે હા ભાઈ હાલો આપણું ચેનલ હે ને યુટ્યુબ કંઈક કારણવશ બંધ કરી દીધું, પણ કીવા હાટું બંધ કર્યું ને એ કંઈ ખબર નહોતા. તો આણી મેં કયું મેં કયું આ જોવો તો ખરી આમાં યુટ્યુબે આપણે એટલી એક વરસની મહેનત કરી વિડીયા મૂક્યા, ભલે અમારે એટલે હાજા કંઈ જે સબસ્ક્રાઈબર ને થયા એટલે હાજા કંઈ જોતા ને, પણ તોય અમે મહેનત કરી હતી. થોડા ઘણા અમારા સબસ્ક્રાઈબર હે, થોડા ઘણા અમારા વ્યૂઅર હે જે કાયમ અમારા વિડીયા જોવે, તો એટલી મહેનત કે પાણીમાં ગઈ કાં વાકી હાટું બંધ કરી દીધું. તો પછી આણીએ જોયું,
પછી અમે રિક્વેસ્ટ કરી યુટ્યુબની, અમે વિડીયો બનાવે ને રિક્વેસ્ટ કરી કે અમારી ચેનલ હે એ જેન્યુન હે ને અમે આમાં કંઈ આડાવરું અમે કર્યું ને કંઈ ભૂકા માર્યા ને કોઈનું બીજાનું કોન્ટેન્ટ ઉપાડે ને અમે કોપી ને કરી, અમે જે કન્ટેન્ટ બનાવીએ એ ઓરિજિનલ બનાવીએ, અમે પોતે જ બનાવીએ ને પોતે જ મૂકીએ એ એવી રીતે વિડીયો બનાવે ને અમે રિક્વેસ્ટ કરી હતી.
હા, હા, હિન્દીમાં બનાવ્યો હતો કે?
હા, હિન્દીમાં જ, એ થોડા ગુજરાતી સમજે.
હા, આ ઈ આપણા મને લાગે આપણા આપણા જ ભારતના જ એ બધા હોય તો એ હિન્દીમાં સમજે ને.
ઇન્ડિયામાં હોય તેણી ઓફિસ.
હા, યુટ્યુબ ઇન્ડિયા.
હા, પછી એ રિક્વેસ્ટ એણી એક્સેપ્ટ કરી લીધી ને પાછું અમારી ચેનલ તો મોનેટાઈઝ કરી દીધું. પણ આમાંથી આપણે શીખ એ જડે કે તમે જો ચેનલ યુટ્યુબનું બનાવો ને તો એક જ ચેનલ રાખજો, ને જો બે ચેનલ બનાવો તો એ બે ચેનલમાં એ ધ્યાન રાખવાનું કે તમે જે વિડીયા બનાવો ને એ નેક નેકર્યા વિડીયા બનાવવાના. એક હરખા તમે વિડીયા બનાવે ને બે ચેનલમાં મૂક્યો ને તો અમારે જેવું થયું ને એવું જ તમારે થાય.
અમારી થોડીક ભૂલ હતી.
હા,
પછી અમે અમારી ભૂલને સુધારી અને પછી આણી થોડુંક સર્ચ કર્યું કે અમે આગળ કામ કરવાનું, ચેનલને ચાલુ કરવાનું.
તો એ ખબર પડ્યા કે તમે એક હિન્દીમાં વિડીયો બનાવે ને યુટ્યુબની રિક્વેસ્ટ કરે હગો.
હા, તો એવી રીતે અમે કર્યું હતું. ને તમે જો બનાવો ના ચેનલ તો એ ધ્યાન રાખજો કે એમાં કોઈ શોર્ટમાં હિન્દી ગીતું તમે મૂકે હગો, પણ આ જે લાંબા વિડીયા બનાવો ને એમાં હિન્દી ગીત નહીં મૂકવાના. પછી કોપીરાઇટ કન્ટેન્ટ આવે, આપણે કોપીરાઇટ બીજાના ગીતું હોય એમાં ન મૂકે હગીએ. ને જે ફ્રી મ્યુઝિક હોય ને યુટ્યુબના યુટ્યુબ સ્ટુડિયો પર તમને ફ્રી મ્યુઝિક જડે એ મ્યુઝિક તમે વાપરે હગો. પછી કોઈના બીજાના વિડીયા તમે એમાં એમાં ને એમાં ન વાપરે હગો, એ બધું તમે કરે હગો. જો તમે નવું નવું યુટ્યુબ ચેનલ બનાવ્યું હોય ને તો આ બધી વાતને ધ્યાન રાખજો.
તો બાકી જૂના જે યુટ્યુબરો મોટા મોટા હાણી તો બધાને ખબર હે.
એને તો બધાને ખબર જ હોય, પણ આ વસ્તુ તમે કરી ને બીજાનો કોન્ટેન્ટ મૂક્યો કે ગીતું મૂક્યો કે એમાં કોપીરાઇટ સ્ટ્રાઇક આવે જાહે કે તો એ પછી આગળ જતા હે ને તમને નડીએ. અટાણે તો જ્યાં સુધી તમારું ચેનલ મોનેટાઈઝ નથી થયો ને ત્યાં સુધી તમને મૂકવા દે યુટ્યુબ, કંઈ નહીં કહે.
હા,
પણ જેવું તમારું ચેનલ મોનેટાઈઝ થાય ને જેવું તમારા ચેનલમાં એડવર્ટાઈઝ આવતી ચાલુ થાય ને એવું તરત યુટ્યુબ તમારું ચેનલ ચેક કરીએ ને જો આમાંથી કંઈ પણ ભૂલી હે ને તો તરત ડિમોનેટાઈઝ કરી દે તમારું ચેનલ.
ને આપણે એ થાય કે કઈ ખબર ન પડે, યુટ્યુબ એક ઝીણકી કે ભૂલ હોય ને તોય પકડેલી.
હા, એ બધું પકડેલી, એને તો બધું અલ્ગોરિધમ ઉપર જ ચાલતું હોય, એને કંઈ માણસ હાંપા ન બેઠા, એ બધું કોમ્પ્યુટરમાંથી ચાલતું હોય.
હા, કોમ્પ્યુટર તો કઈ પકડે જ લે.
હમ તો એ હા, તો એવું થયું તો તમારે જો બનાવવું હોય ચેનલ તો આ બધી વાતોનું ધ્યાન રાખજો.
તો એવું બધું થયું તું. હા, ને પછી તો સારું આમ કેટલા સદી અમારે ખબર તો હતા, અમને પહેલે દી જ ખબર પડે કે અમારે આમાં કામ કરવું, પણ મજૂર આવતા ને એટલે હું તું ના કામ ત્રણ દી તો અમારથી કઈ વિડીયો બનાવીને યુટ્યુબની અપીલ જ પાછી ન થઈ.
હા.
પછી એક દી પરવાર કરે ને ઝટ ઝટ વિડીયો બનાવ્યો અને યુટ્યુબને ક્યું તો બે દીમાં જ યુટ્યુબ જવાબ દઈ દીધો.
હમ
ને એ કહ્યું કે ના ના અમે તમારા ચેનલમાં કંઈ વાંધો નહીં ને અમે તમારું ચેનલ હે ને એ પાછો મોનેટાઈઝ કરે.
પાછું મોનેટાઈઝ કરવા દી હું અમે.
હા, એ બંધ થઈ ગયો તો ને હાવો ખાવાનો ન ભાવતો, અસુટ મનમાં એને રહેતું કે આ કામ ચેનલ ચાલુ થાય કે નહીં થાય.
હમ હમ હા, એ પછી પાછું થઈ ગયું ચાલુ.
સારું, બધાયનો આભાર.
હા
ને એ વિડીયો જોજો, બહુ મહિને અમે કરીએ, અમારા પાસે સારું સારું કોન્ટેન્ટ છે ને એ તમે દેવાનો પ્રયાસ જ કરીએ, પણ કામકાજને કારણે આડા આવરું બહુ જવાનું થાય નહીં ને, એટલે કોઈ બહારના વિડીયો અમે એટલે હજા કે ને દે.
હા હા, ને જ મુકાતા અમારાથી કંઈક જવાનું થાય તો મૂકીએ ભાઈ, એવામાં વાડીમાં ને વાડીમાં કામ પૂરું ન થાય તો પછી બહાર કાંઈ નીકળવાનું મેળ ન આવે.
હા,
એવા હાટુ અટાણે તો તમને આના વિડીયા આ ને આ જડીએ જોવા, તમને થતું કે આ એકને એક વિડીયા મૂકે કરના ને કરના, ભાઈ અમારાથી કંઈ નીકળાતું નથી, અમે તમને નવું નવું કોન્ટેન્ટ પ્રોવાઈડ કરીએ.
કરના કરના. હા, બનતી મહેનત કરી હું, અને જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
કોમેન્ટ જરૂર કરજો, લાઈક જરૂર કરજો ને અમારું ચેનલ જોતા રહીજો.
હા હા.
ઓલી લાઈટ કરી નાખો તો દેખાય.
એ આ દેખાય એમાં આપણો ફોન થોડો જીવો તેવો છે.
ફોન તમારો ભારી હો. તો એને ને જ્યાં ગોડાઉનમાં મગોટું પરવાનું હતું ને થોડું ઘણું, એ ફૂલ હાવ સાફ કરે, ભેહોની ગમાણીમાં નાખ, ગમાણીમાં નહીં હેઠું બધું નાખી દેવું ને એ પછી આમાં માંડવી નાખી દેવાની હે.
તાણે આજે અમે સાફ સફાઈ કરીએ.
સાફ સફાઈ કરીએ. અને એમ જો આથી હેઠથી આ ઠાવકું મગોટું નીકળે.
એ એટલે ઠાવકું નીકળે. હા
હા, આથી ઠાવકું નીકળે. ઉપર અહીં પાણી પી ગયું તો વાને જ પી ગયું, ના ઠાવકું નીકળ્યું.
હમ
ભેહોન નાખવું તો ઠાવકું નતું નીકળ્યું.
તે દૂરનું તું. હા, આ બહુ કઠોર થઈ ગયું ઓલીથી ગોડા તો એને ખપારીએ.
તમે એવા બહુ કઠોર જવા તો ખરી. ખપા જઈ તા ખપારી ઊંચી ઉલરે હો. માન માન.
જય જરા જરા માન માન આવે, હાંફી ખપારી ઉલરે.
હા, તો પછી મગટું ખાલી માંડવી ભરે દે.
પાછી માંડવી ભરે દી. ભાવ અટાણે બહુ કંઈ હે નહીં.
હા
આમ બધા એમ દવા છાંટે, માંડવી ભરી દેવી.
હા,
દવા દવા તો છાંટવી જાય, નકર તો મુંડા પડી જાય.
મુંડા ન પડે, મુંડા પડી જાય, મુંડા પડે જાય તો પછી કઈ ન આવે.
હા, જોઈએ ભાવ ભાવમાં કંઈ ઉછાળો આવે તો અઠવાડિયામાં તો જવા દઈશું, તો આ ભરવાની કંઈ કાંઈ નહીં.
ને હવે પાણી હાલો, તમારી ભરાઈ ગઈ ભારી, હું આ ભરે.
હાલો,
હું તો કે તમારે છે ને લાઈટ કરવી જોઈએ પણ દેખાય.
હમ
જરીક લાઈટ કરીએ તો વધારે, હા તો જરાક વધારે દેખાય. વાતા જવો બધો અમારો માલ પડ્યો, એ માલમાં ઘણું બધું હોય નાખી દેવાનું હોય.
આમ લાઈટ આવે ને એટલે માલ બધા ચોખ્ખો કરી નાખવું હોય વાજી કરે.
હા, થોડું
માંડવી ભરીએ નહીં પેલા.
હમ એમાં બાસકા હે, કુલર હે ને એવું બધું હે. ઘણું જવા દેવાનું હે ને ઘણું રાખવાનું હે. જો આગળમાં તો આ બધું થોડું થોડું હે મગોટું, આ હેઠા ઠાવકું રોકું વારે નાખ્યું ને ધૂળ જવેલી વા થોડુંક હે, બાકી આ હે એટલે હારમ નથી વારે ને ચોખ્ખું કરી નાખ્યું આપણે. તો અમારે જો અટાણ છે ને જઈના પપ્પાની મીટિંગ હાલે ને એની આજ છે ને તારક મહેતાના ઉલ્ટા ચશ્માની ટીમ હે ને, મતલબ એના જેટલા કેરેક્ટર હે ને ઈ કેરેક્ટર નું કંઈક બનવાનું હે ને એવી રીતના કંઈક હે ને ભૂમિકા જ નિભાવવાની. તો આજ જઈના પપ્પા કામ બન્યા? પોપટલાલ બન્યા. પોપટલાલ બનવાનું હતું તે પોપટલાલ કોઈક ડાયલોગ બોલવાનો ને એવી રીતના હે આજણી.
આજે હું બીજી લેવા બીજી છત્રી લેવા આવું.
તો જો આ બન્યા, ટોપી પહેરી લીધી, ચશ્મા માના પહેર્યા ને ઉપર કુર્તો તને એને ચાલુ હે મીટિંગ. અને અને પેલી ટીમ ના બધા હોય ને, એ બધા કી એક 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 કેરેક્ટર છે એ નિભાવે. તો આ બન્યા પોપટલાલ. ડાયલોગ બાયલોગ બની હે ને આગળ એની મીટિંગ ચાલુ થાય નવ વાગે, કાયમ નવ વાગે હોય. તો આજે આ બધું હે તારક મહેતાની ઉલટા ઉલટા ચશ્માની બધું બનવાનું. જવા બેઠા પણ ચશ્મા ઓલા ને હે ને નંબર વાળા આણી નંબર બહુ દેખાતું નથી ને. યસ, દે દે દીકા, હું કર દે.
બરાબર જાય.
હાલો તો તમે ચાલુ કરો તો હવે મીટિંગ.